નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો તેના વિશે Most Imp 50 પ્રશ્ન લઈને હાજર થયા છીએ. ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં સાંસ્કૃતિક વારસા વિશે મહત્ત્વના પ્રશ્ન આવે છે. તો આજે આપણે ભાગ 22મો લઈને હાજર થયા છીએ. 21 ભાગ તમને આઈ બટનમાંથી મળી જશે. આ કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્ન Most Imp કહેવાય. તો મિત્રો, ચાલો આપણે આ પ્રશ્નો ચાલુ કરીએ. 501, શ્યામવક્ષ ચાવડાનું નામ શેના માટે જાણીતું છે? સંસ્કૃતના વેદપાઠી વિદ્વાન. રેવાશંકર શાસ્ત્રીનું નામ શાના માટે જાણીતું છે? સંસ્કૃતના વેદપાઠી વિદ્વાન. આ બધું સાંસ્કૃતિક વારસામાં આવે. પ્રશ્ન 503, તણછાઈ કાપડ સાથે કયું સ્થળ જાણીતું છે? સુરત. ઉસ્તાદ ફૈયાઝ ખાનનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? શાસ્ત્રીય સંગીત. જુબિન મહેતાનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? સંગીત. પ્રશ્ન 506, ગુજરાતમાં સંસ્કૃત નાટ્ય પ્રયોગના પ્રવર્તક તરીકે કોણ જાણીતું છે? ગોવર્ધન પંચાલ. અમૃતલાલ ત્રિવેદીનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? સ્થાપત્ય. કે લાલનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? જાદુ કળા. કે એટલે કાંતિલાલ. પ્રશ્ન 509, જય ભીખુ એવોર્ડ કયા ક્ષેત્રે અપાય છે? માનવ કલ્યાણ. રણજીતરામ સુવર્ણચંદ્રક એવોર્ડ કઈ સંસ્થા દ્વારા અપાય છે? ગુજરાત સાહિત્ય પરિષદ. પ્રશ્ન 511, શ્રી ઝવેરચંદ મેઘાણી એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? લોકકલા. શ્રી અંબુભાઈ પુરાણી એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? રમતગમત. શ્રી રવિશંકર રાવળ એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? લલિત કળા. ગુજરાતનો ખેલાડી રાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે તો તેને કયો એવોર્ડ આપવામાં આવે છે? સરદાર વલ્લભભાઈ પટેલ એવોર્ડ. આંતરરાષ્ટ્રીય ક્ષેત્ર હોય તો એકલવ્ય એવોર્ડ અને રાજ્ય ક્ષેત્ર હોય તો જયદીપસિંહજી બારૈયા એવોર્ડ. ગુજરાતનો ખેલાડી આંતરરાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે તો તેને કયો એવોર્ડ આપવામાં આવે છે? એકલવ્ય એવોર્ડ. ગુજરાતનો ખેલાડી રાજ્ય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે તો તેને કયો એવોર્ડથી નવાજવામાં આવે છે?
Jaydeepsinhji Baraiya award. Shri Maganbhai Desai award કયા ક્ષેત્રે આપવામાં આવે છે? શિક્ષણ. પ્રશ્ન 518. વર્ષ 2009-10નો દાસી જીવણ એવોર્ડ કોને ફાળે જાય છે? વિઠ્ઠલરાય નથુરામ શ્રીમાળી. કૃતિ હતી શૈલ બાળા. પ્રશ્ન 519. વર્ષ 2008-9નો દાસી જીવણ એવોર્ડ કોને ફાળે જાય છે? આત્મારામ કાળીદાસ પરમાર, મસીહા કાવ્ય સંગ્રહ માટે. ગુજરાતી આખ્યાનનો પિતા કોણ ગણાય છે? ભાલણ. ક્યાંનો હતો? પાટણનો હતો અને મૂળ નામ હતું પુરુષોત્તમ દાસ. માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? દુર્ગારામ મંછારામ મહેતા. પ્રશ્ન 522. ગુજરાતમાં સામાજિક સુધારાનો યુગ કોનાથી શરૂ થયો હતો? દુર્ગારામ મંછારામ મહેતા. કયા યુગ દરમિયાન ગુજરાત કે ગુર્જર દેશ નામ પ્રચલિત થયું? સોલંકી યુગ. પ્રશ્ન 524. રણછોડભાઈ ઉદયરામ લિખિત કયું નાટક 1100 વખત ભજવાયું હતું? હરિશ્ચંદ્ર. નર્મદાષ્ટકમની રચના કોણે કરી હતી? શંકરાચાર્ય. પ્રશ્ન 526. ગુજરાત રાજ્યનો તમામ વહીવટ ગુજરાતી ભાષામાં ચલાવવાનો નિયમ કયા રાજાએ કર્યો હતો? સયાજીરાવ ગાયકવાડ. ગુજરાતના કયા સુલતાનને શાહજહાં સાથે સરખાવવામાં આવે છે? મુઝફ્ફર શાહ પ્રથમ. પ્રશ્ન 528. અમદાવાદને ધોળિયું શહેર તરીકે કોણે વર્ણવ્યું હતું? જહાંગીર. અમદાવાદને દુનિયાનું બજાર કહેનાર વ્યક્તિ કોણ? અબુલ ફઝલ. ગુજરાતના સલ્તનત યુગની માહિતી આપતો ગ્રંથ કયો છે? મીરાતે અહમદી. પ્રશ્ન 531. ડભોઈના વૈજનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો હતો? લવણ પ્રસાદ. ગુજરાતના કયા રાજાએ અશોક સાથે સરખાવવામાં આવે છે? કુમારપાળ. પ્રશ્ન 533. ગુજરાતના અકબર તરીકે કોણ જાણીતું છે? મોહમ્મદ બેગડો. ગુજરાતના ઇતિહાસમાં સંત સુલતાન તરીકે કોણ જાણીતું છે? મુઝફ્ફર શાહ બીજો. ગાંધીનગર નજીક રૂપાલમાં પલ્લીનો મેળો ક્યારે ભરાય છે? આસો સુદ નોમ. પ્રશ્ન 536.
ગુજરાતી ભાષા નામ સૌપ્રથમ કયા કવિએ આપ્યું હતું? પ્રેમાનંદ. ગુજરાતમાં યોજાતા લોકમેળાઓની અંદાજિત સંખ્યા કેટલી છે? 1521થી વધુ, 1521થી વધુ. પ્રશ્ન 538, લકી ફિલ્મ સ્ટુડિયો ક્યાં આવેલો છે? હાલોલ. વૃંદાવન ફિલ્મ સ્ટુડિયો ક્યાં આવેલો છે? ઉમરગામ. ભગવાન પરશુરામે પોતાની માતા રેણુકાનું શ્રાદ્ધ કયા સ્થળે કર્યું હોવાનું મનાય છે? સિદ્ધપુર. પ્રશ્ન 541, પારસીઓના અગ્નિ મંદિરોને શું કહેવામાં આવે છે? અગિયારી. ભારતની સર્વપ્રથમ આયુર્વેદ યુનિવર્સિટીની સ્થાપના કયા શહેરમાં થઈ હતી? જામનગર. ગુજરાતમાં સૌપ્રથમ અંગ્રેજી શાળા કયા શહેરમાં શરૂ થઈ હતી? સુરત. દુર્ગારામ મહેતા દ્વારા સંચાલિત હતી. પ્રશ્ન 544, ગુજરાતના કયા પ્રદેશની ભાષાની લિપિ નથી? કચ્છ. હસમુખ સાંકળિયાનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? પુરાતત્વ વિદ્યા. હું માનવી માનવ થાવતોય ઘણું તે કોની પંક્તિ છે? સુંદરમ. પ્રશ્ન 547, એ તે કેવો ગુજરાતી જે હો કેવળ ગુજરાતી, આ કોની પંક્તિ છે? ઉમાશંકર જોશી. ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ જૈનોની વસ્તી છે? કચ્છ. ગુજરાતના આદિવાસીઓમાં કઈ જાતિની વસ્તી વધુ છે? ભીલ. પ્રશ્ન 550, ભાલકા તીર્થમાં ભગવાન શ્રી કૃષ્ણે કયા વૃક્ષની નીચે ગૃહત્યાગ કર્યો હતો? પીપળો. તો મિત્રો, આ હતા સાંસ્કૃતિક વારસાના Most imp 50 પ્રશ્ન, જે તમને આવનારી ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ગુજરાતનો ઇતિહાસ પ્લસ સાંસ્કૃતિક વારસો આવી રીતનો એક ટોપિક આવે છે અને તે ટોટલ 25 માર્કનો હોય છે. જોઈ લેજો, ગમે તો લાઈક કરજો, વિડીયો વધારેમાં વધારે શેર કરજો, ચેનલ ગમી હોય તો સબસ્ક્રાઈબ કરજો. યોજનાઓના વિડીયો પણ આઈ બટનમાંથી મળી જશે. તો મિત્રો, બાય, ગુડ લક.